Hello everyone, welcome back to my YouTube channel. આપણે gathiya માટે એક નવી જગ્યા તમારા માટે લઈ આવ્યા છીએ. એટલે જગ્યા તો બહુ જૂની છે, આપણે વિડીયો ટૂંકમાં એક નવો લઈ આવ્યા છીએ જે આપણે પહેલી વાર બનાવી છે, આની પહેલાં નથી બનાવવા અહીંયા. બહુ ફેમસ જગ્યા છે, છવ્વીસ વર્ષ થઈ ગયા. એરપોર્ટ રોડ ઉપર જે એરપોર્ટ ફાટક છે ને, ત્યાં જ એક્ઝેક્ટ આ લોકો બેસે છે. નીચે સેટઅપ છે આ લોકોનું, તમને બતાવીશ એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવે એ લોકેશન. આ જો આ એરપોર્ટ રોડ ઉપર જે એરપોર્ટ ફાટક છે એ, અને આમ રેસકોર્સ સાઈડથી તમે આવી શકો. રેસકોર્સ પાર્ક છે, એનાથી સહેજ આગળ આવો એટલે ફાટકની બાજુમાં જ આ લોકોનું અહીંયા સેટઅપ છે. બહુ ફેમસ છે. વણેલા અને ફાફડા બે gathiya રાખે છે, પણ રવિવારે તમને ખાલી વણેલા મળશે, સન્ડેના ફાફડા રાખતા નથી, કેમ કે સન્ડે ઓલરેડી ટ્રાફિક બહુ હોય છે. બાકી તમારે જો પૂછવો તો નંબર છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દો, એમાં તમે પૂછીને આવી શકો છો. તો કઈ રીતે બનાવે છે આ વિડીયોમાં જોશું. Let's roll.
બીજા બીજા એ ઓલો જો લાલો, એ જલેબી ભૂલાઈ ગઈ, હાલશે?
કેટલા વર્ષથી છે ભાઈ તમારા ગાંઠિયાનું? છવ્વીસ વર્ષ. ને ક્યાં ફાફડા ને વણેલા બે મળે?
ફાફડા, વણેલા, જલેબી ત્રણ વાર.
અહીંયા તો આ વણેલા બને છે અત્યારે.
એક દોઢસો આપજો ને. હા, મારે
સંભારો વધારે મરચા હજી બાકી હોય છે, એક બે કાઢ.
હાલ લાગશે દોઢ.
ના ના, બધા થઈ ગયા.
બસો gathiya.
નાનું આઠમાં જલેબી લેવું કઈ? એરપોર્ટ ફાટક,
એરપોર્ટ રોડ, એરપોર્ટ ફાટક.
એરપોર્ટ ફાટક એટલે કઈ દે થઈ ગયું જૂનું એરપોર્ટ.
અમેરિકા લઈ જવાના
હા, દિલ્હી એલસી નંબર ચાર.
ગાજરના ભાવે gathiya, તાજા તાજા gathiya
તમે ખાવા
લઈ જવા.
હાલો દા આવી જાઓ.
હાજી. આ ઓલા બેન ને
અહીંયા છે ને ખોટ છે. પૈસા પૈસા લેતો જાશ ને બધાના. હા, એમ કંઈક આપણે અહીંયા
તમારે કોઈ ગ્રાહક ને ગમે ગ્રાહક જૂના હે, ગમે એને ઇન્ટરવ્યુ લઈએ તોય વાય તમારે આવી જાય.
હા
હા ભાઈ, અમારે વર્ષો થાય. હા ભાઈ, વર્ષો થાય બધો.
સો રૂપિયા. તારે કેટલા હતા?
સોના વણે
એને આ કોનું છેલ્લે?
હા, નાસ્તો છવ્વીસ વર્ષથી આવો.
છવ્વીસ વર્ષ થયા અમે અહીં રેગ્યુલર આવી છીએ.
અમારે
અહીંના જ gathiya ખાઈ છીએ,
અચ્છા,
ભાઈ સંભારો બનાવ્યો હે ભાઈ.
બીજા એના gathiya ફાવતા નહીં. સંભારો પણ અહીંનો એવો જ આવે છે.
રેડી.
હવા હવા અહીંયા આજે ભણેલા આપણા નહીં આવું બનાવતા જ નહીં. ગમે તહેવાર હોય ને તો ખેતી નો થઈ બોલી ગયું એમ.
બોલી ગયું.
ફાફડા એવો મસ્તી ના બનાવો લાઈલો.
આમાં મેન શેઠ છે. હે મેન શેઠ છે. હા એ હા બેન,
અઢીસો કર દેજો ભાઈ.
પ્રવાહ ચાલુ જ રહે છે અહીંયા. આપણે રાજકોટમાં એરપોર્ટ ફાટક પાસે જે બેસે છે.
લઈ લીધી.
છવ્વીસ વર્ષથી બિઝનેસમાં ટૂંકમાં છે gathiya.
ગાડી કરા ગાંઠિયાના
અઢીસો બાંધે.
ત્યાં
બેનના કિલો થઈ ગયા.
બધું થઈ ગયું.
હવે તો ઓપો
મારે ટેન્શન.
હજી ખમો એક ચાવલ છે ને, હું વણેલા નાખી બસ.
ના ના, થઈ ગયા.
બધાય ગ્રાહક ના આવી ગયા. હાલો, તમારે ફાફડ.
તમારે રંબા લઈ જવા વળેલો કે લાલા આયા એ પેલા હોય, પેલાના દેવાનું હોય. એકસો વીસ ના હાલો, લઈ દો.
ગરમ લાગશે આમ રે.
આમાં થોડા ઘણા વધે તો રાખજો.
અઢીસો કરી દેજો ને પૂરા.
નો થાય, પચીસ રૂપિયા આપો વીસ પાછા.
મસાલો ના.
રંબાના મરચા રાખી દીધા. પચાસ રૂપિયા લઈ લેવા.